થોડી ફેમિલી વેલ્યુની વાત કરશો, તો એની થોડીક આપણે વાત કરી લઈએ કે ભાઈ, ટુડે એજ્યુકેશન ઇમ્પ્રુવ. આજે આપણે જોઈએ છે કે એજ્યુકેશનમાં બહુ આપણે સુધારો કર્યો, મેડિકલમાં ઘણો બધો આપણે સુધારો કર્યો. આપણે ટ્રાન્સપોર્ટેશન, પહેલા કેવું હતું ટ્રાન્સપોર્ટેશન ને અત્યારનું ઘણું બધું એમાં આપણે સુધારો કર્યો. ક્લોથિંગ, કપડામાં સુધારો કર્યો. આપણે હાઉસીસ, ઘરમાં સુધારો કર્યો. પણ today relationship is broken have પહેલા કરતા રિલેશનશિપ બ્રોકન થઈ ગઈ. Why? What is the reason? The reason is the family value lack. Family વેલ્યુને આપણને છે મહત્તા નથી. ફેમિલી વેલ્યુ એ બહુ મહત્વનું. જો તમે તમારા પરિવાર સાથે સંબંધો સારા હશે તો તમે તમારા નોકરીમાં પરફોર્મ સારું કરી શકશો. ઘરમાં ગડબડાટ હશે ને તો નોકરીમાં તમે પરફોર્મ નહીં કરી શકો, કારણ કે ડિસ્ટર્બ હશો. ડિસ્ટર્બમાં તમે છે સારા કામ નહીં કરી શકો, સારા વિચારો નહીં આપી શકો, સારું પ્રોડક્શન નહીં કરી શકો. એટલે ફેમિલીમાં આપણા સંબંધો બહુ જ રુજુ હોવા જોઈએ. હું તમને એક પ્રેક્ટિકલ પ્રસંગ કહું, તમારે બધાએ હવે જવાબ દેવાનો છે સમૂહમાં, વ્યક્તિગત કોઈના નામ નહીં દઈએ. ધારો કે તમારા ઘરે કોઈ ગેસ્ટ આવ્યા, મહેમાન આવ્યા. હવે એ ગેસ્ટને છે એ રિસીવ કરે છે તમારા ઘરના બધા સભ્યો. પછી તમે તમારા ઘરના મુખ્ય છો. રિઝલ્ટ તો કયો? એ કે જમવાનું પૂરું કરે પછી. એ વખતે જમવાનું પૂરું થવા આવ્યું અને પછી છે પિતાશ્રીએ કીધું કે બેટા, જો આ વખતે તું છે ને બે વિષયમાં ફેલ થયો, પણ ચિંતા નહીં કર, આ કઈ જીવનની છેલ્લી પરીક્ષા નથી. આવતા વર્ષે તારી મમ્મી અને હું તને મદદ કરશું અને તું છે મહેનત કરજે અને બીજા વર્ષે સારું રિઝલ્ટ આવશે. કે ઓકે, કાંઈ વાંધો. હવે આ જ પ્રસંગ આપણા પરિવારમાં થયો હોય તો શું થાય? Now compare, we are the think, આપણે થિંક કરીએ, આપણે વિચારીએ કે આવું રિઝલ્ટ આવ્યું હોય તો શું કહીએ? તો એ પરિવારના પેરેન્ટ્સે જે બહુ જ ધીરજ રાખી, શાંતિ રાખી અને જે બની ગયું એ એક્સેપ્ટ કર્યું. અમુક જીવનમાં કાર્ય બની જાય, શાક બગડ્યું એટલે તમારે સ્વીકારી જ લેવાનું કે આમાં કઈ બોલવાનું જ નહીં, ચૂપચાપ જમી લેવાનું, કારણ કે જમશે એને ખબર પડશે. જો બોલશો તો ફાગણ સુદ પૂનમ.
અને પછી જો એ વખતે બોલો, પછી બીજે દિવસે રસોઈ સારી બને કે ખરાબ બને એ તમે કહો. એના કરતા એક ટાઈમ સાયલેન્ટ રહેવું સારું છે. આ પ્રેક્ટિકલ હે બને જ નહીં.
બને જ નહીં.
જો આ બધા નિષ્કપટ ભાવે કહે છે, પોતાના અનુભવેલા એક્સપિરિયન્સ કહે છે, બને જ નહીં. હવે આ રિઝલ્ટ આવ્યું અને બીજા વર્ષે છે પેરેન્ટ્સે છે એને મદદ કરી, કોઈ ટ્યુશન નહોતા રાખ્યું, પોતે જ એના માતુશ્રી અને એના પિતાશ્રી એ દીકરાને એ ભણાવતા અને એ વ્યક્તિ આજે બહુ જ મોટી પોસ્ટ પર છે. અત્યારના સમય પ્રમાણે નામ બોલાય નહીં, નહીં તો ગડબડ થાય. આઈ નો, મને ખબર છે એનું નામ પણ. અને અત્યારે બોમ્બેમાં છે અને ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં બહુ જ હિન્દુત્વનું સારું કાર્ય કરે છે. તો જો આ એટીટ્યુડ પરિવારમાં આપણા સંતાન સાથે આપણે રાખીએ.